દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ, હા શું તમે ખરા ટાઈમે આવી જાય કરો, નકર ના થવાનું થઈ જાય આજ તો.
તાર એવું ના કરાય, તને કોઈ ખબર નથી. ભાઈ વગર આવું ના કરાય, પગલું ભર્યું ખોટું ભર્યું તો ગામનો સરપંચ હતો.
ના ના સરપંચ તો એવું થઈ ગયું, ખબર નહીં. તું ના આવ્યો જ ને તો તારે લાકડો ભેગો કરી નાખ્યો એને.
એ બધી વાત જવા દે, આપણે ચોલ્લો કરવા બરાબર જવા નહીં.
એક કોમ કર તે પણ હું કહું છું ખબર ને, તારે મને હાલ જપાડશો ને એ વાત આખી અલગ છે. મને ખબર છે કોણ હમ કોણ નહીં. એ મને કમ્પ્લીટ કમ્પ્લીટ મને બી હવે કીધું તું કે બોડાડ્યો જ છે.
જો પાછું કર્યું ને પણ ભગત હગું નહીં તૂટ્યું હજુ. હા કાકા,
એ વાત બરાબર છે. હું કહું ખબર છે કે જો, કારણ કે મારા જગ્યાએ છોકરો હોય, ત્યાં છોકરો હોય અને હું મોરો બન્યો હોય અને એવું થયું તું કરી કે
હું તો કાપી નાખું કાપી નાખું ભગત.
તાણ તો મુઈ તાંગો ના હાજર રાત તું આવી ગયો એટલે
વાત તારી સાચી હે, પણ હગું હજુ તૂટ્યું નહીં ને તો ચિંતા કરીને હું બેઠો છું.
કનો આવ્યો
અરે ભગત, તો વ્યવહારનો ફોન આવ્યો.
ઉપર ઉપર
હા બોલો બોલો ભાઈ. હા કાકા, હું વાત કરું છું.
ભલે કહીએ.
એ તો હું એમ કહેતો હતો કે અમારે કાલ બહાર જવાનું ને તે મેં અત્યારે અત્યારે તમારી કણ આવી જઈએ. હા ના હોય, હું ભલા આદમી મસ્કરી કરો તમે. મહિના ચેડી કોઈ છે ભગત? તાન બોરા બોરા હું કેવા મહિના ચેડી તમે એવું પાછું જો કાપી નાખ્યું ફોન.
જો જો સગનલાલ કાપી નાખે ફોન. એ તો ખબર હતી મને, તમે બધા હો ને મને ગોળ ગોળ ફેવરો પણ નહીં મેં પડો હો લાગ્યો.
પણ ભગત તારા છોકરાને હાગું મેં કરાય કે ગુનો કર્યો હો?
એટલે ગુનો નહીં કાંઈ પણ ફોન તમે કાપી નાખ્યો તમે ભાઈએ.
એ મને ખબર હાગું મેં નહીં કરાયું
જો સગલા સાચું કહીએ, હજુ તને ખબર હે ને એ મને કહી દે હજુ કહો.
એટલે હું ખબર કે છે પણ હું ખબર
હા હાગું તૂટી ગયું એ તને ખબર હે, મને કહી દે એટલે હું ખબર હે છૂટો થઈ જાઉં હાલ.
એટલે ભગત મારા ગળાની છોકરાને મને આપવું જ ખબર નહીં યાર.
તું ગરમ સગન ખાય ને ગળું કપાઈ જાય તારું હાલ.
તા પણ મને કોઈ ખબર નહીં તો હું છે ના કહું ખાગું તૂટી ગયું.
નહીં તૂટી ગયું સાચું કોઈ ખાલી તાર ડોશી સોગાને કે નહીં તૂટ્યું હગું?
નહીં તૂટ્યું યાર. તાર ફોન ના આવ્યો ડોશી નામ ખામ કોઈ ડોશી ડોશી મોલે વચ્ચે આવે લે. હા તા તારા છોકરાને હુંગળે ચલાવવાનો માં ડોશી લેવા જાય કે
એ એ એ કોમ કર, હગું નહીં તૂટ્યું ને, હગું તૂટ્યું નહીં ને લે ચાલ હાલ હું રિક્ષા કરું હાલ હેડ મંગાત એના ઘેર જઈએ.
હો તાર નહીં તૂટી ચેલે વચ્ચે આવે તને. એટલે હાલ હાલ ના જવા ભગત, ખબર પડે નહીં પડતી તને યાર.
સમ ના જવાય એટલે સમ ના જવાય.
તારે એમને બોલ્યા જવું હોય કંજે કઈ દા કાકુ તૂટી ગયું.
હાથ તો હજુ કહું બધી વાત જોઈને હાથ કહી દેજે સગનલાલ, નકા ધોકો અને મારો હાથ
ભગત તું મારા પર હાનો ગરમ થાય, તારા છોકરા હારો જોડે અમે હગું કરાવ્યો આપણો હંધાઈ ગયું આપણો ગોળીએ ચર તે વાલે મારા પર ગરમ થાય લે યાર.
તા બીજા કના પર ગરમ થવું તાન તું હી મોર હોય.
જા નહીં કરાવ હગું, જા જા એટલું પણ નહીં જા.
એ અમે ખબર છે નહીં કરાવવાના ખબર છે. અમે તું હા ખા મારા અંગે દુશ્મની કરી તું તું મને ભોળા બે હા ખાજો કૂતરા મોતે ના માન કૂતરા મોતે તો મારું નામ ભગત નહીં તાર
તાર ભગત એક વાત કહું, આ તો સારું કર્યું, આ તાર હગું તૂટી ગયું. તમે આવું આવું કરો ચો નેકળા તમે તો. હા
જેવા ને ને એવા બરાબર છીએ.
નાક નેકળા તમે તો. રેદામજી હગું મગું નહીં કરવા મારતો, જા તું એકલો પૈણી આવજે.
એ એ શંકા ના કઈ કહી દીધું જો જો નકર ધોકો પડવા મન છે એમાં હાલ.
તાર હજી તો હગું તૂટ્યું નહીં, આટલા ગરમ થઈ જાય, શું કરવાનું?
હાચું કઈ દે કે પણ પાર આવે એટલે હું છૂટો થઈ જાઉં.
પણ ભગત એક વખત કહું હજાર વખત કહું, મને કશી ખબર નહીં કે કશી ખબર નહીં.
નહીં ખબર તો મને ખબર ખાગું તૂટી ગયું જા બસ.
હો તૂટી ગયું, જા તું એ ઘાસ ઘાસનો ભાવ પૂછો, જા તાર છોકરો જાય પેટ્રોલનો ભાવ પૂછતો, માતો નહીં કરાવો.
ના જા ના જા ના ખબર નહીં ભગત પડતો નહીં નકર દાઢ્યો નહીં મિલું મુઢામાં હવે. આ ગામમાં ખબર પડે તો નહીં. ના ના છોકરા હાચું બોલતા નહીં પાછા હાચું બોલતા નહીં. અરે આ ગામની સીન લુખવારો હવે હા ખો તમે જો ખાલી ભગત અંગત દુશ્મની કરી છે ને આમાં આની જરૂર નહીં મારે. આજે આરું જ લેવું પડે જો ખાલી આમાં ખબર પડશે કે ભગત શું કરે.
અરે ભગત, તમ આમ બોલ બોલ કરી રહ્યો એકલો એકલો?
હો તાર હું હું કહેવાનું તાર લોકાઈ થઈને આવ્યો સગનિયાની તમ
કોની તમ આમ આટલો બધો ગરમ છે આમ?
તમે હું વાત કરું ભાઈ કેજો મારામાં છોકરા નતું હગું થયું નેટ નેટ આપડે
પેલા એનું નામ હું તારા છોકરાનું હું તો નામે એ લાલ્યા વાત કોક હોભળી હતી મેં કહ્યું પેલો સગનને હગું કરાવે છે એવું.
લાલ્યો તાન વાત સાંભળી વાત સાચી છે પણ હા હગું તો ના શું કહેવાનું કેજો મારામાં.
કોને તોડાયું?
એ રે ને ભોડારીઓ ને સગને બધા જોયું ને ખરેખર મને એમ કે હગું નહીં તૂટ્યું એમ કે હવે મંદિર રહ્યું સગન્યું હાલ તો બે લાફા મેલ્યા.
અલે હું ના પાડતો તો રવા દે, મને ખબર હતી એ રહ્યો બુઢાડીયો રહ્યો ને ગામમાં કોઈનો હગો થવા નહીં દેતો. કેટલા ઓઢા ફરી રહ્યા ખબર છે તને?
ખબર છે મને ખબર છે કે ભાઈ એ રહ્યું ને કાર્યું સરપંચ બની ગયું છે નવાઈ રીતે.
એમાં મારા સરપંચ ને બેન ભાઈ આમ છે.
ઓમ છે ને અમે ઓમ કરી દેવી જઈને જોતા હોખો.
પેલો સગન ને તો બાપડો હારો છે, એને તો ખાસો હગો કરાવડાયો છે.
એક વાત કહું મને એના પર બધા રીતિ તરી પણ પેલો હ ને ચમચો ખોલી પેલું હું નોમ ભોડાર્યું ઈ રહ્યું
એ સરપંચ પેલો કાર્યો આવો ઘટો રે રે
એ ઘટો હે ને ઘટો એટલો મેં ભૂ મોસ રહ્યો નહીં ઓછો પાછો કે નહીં હવે માહોલ ગરમ કરો ભગત જો ખાલી
જવું ઘેર. પણ પેલા તને નક્કી ખબર છે કે એને હગું તોડાયું છે?
નક્કી ખબર છે મને એક નહીં વખત કોઈ ને તો નક્કી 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 જો ફેરો તે આડું લઈ લ્યો એમને શું આવશો.
લે તાર હે આડું કરવું છે.
આ પહેલે દંડીકુ લઈ લે તમે તાર
હે
જો ને એ મંદિર પર જો ધોકા ધોકા
નક્કી ખબર હોય તો જ કેજો, પણ
લખીને આવ્યું સ્ટેપ ઉપર લખીને આલું
નકા પાછો પહોંચેલો છે હળિયા ઘંટા કરી દેશે.
ખબર નહીં નહીં હજુ ખબર નહીં કે મુઈ જેવો તેવો માણસ નહીં ખબર નહીં આજ તો કેસ થઈ જાય છે બંકા ઉપર તો
લે તાર એ તો મને ખબર છે, એ તો મારા લીધે તું શૂટિંગ બહાર ફરીએ તારે.
એ ગમે તે જ ના હોય પણ હાલ તો ખુલ્લી આમ નહીં પડતો હું આમાં જો તાન ખાલી બોર્ડર તો હા ખા
હા રે
મારું બેટું જબરજસ્ત હલવાનો છું. આ બે કોડી હલવાનો છું. આ બાજુ કૂવો છે, આ બાજુ ખાઈ છે. જવું છે મગા મારા. પણ આ મોનો ના મોનો આ ભગત રહ્યો ને નક્કી સાચો હશે, હગું તો તૂટ્યું હશે. ના હોય ને એક કોમ કરું, એક રસ્તો મારા કાઢવો જ પડશે. જો બાકી આવું થયું ને લડ્યા ને તો નોમમાં સગનભાઈનું આવશે. આ વેવાના ફોન ખખડાવા દે મને. તો આપણો જે પેલો મેન રસ્તો હે ને લેબડી વાળો એકણ આવી ગયો, ફોન કરું. રિંગ જાય છે. હલો, હા વેવાઈ બોલે, સગનલાલ બોલું. એક કોમ હતું તમારું. આપણો પેલો લેબડી વાળો રસ્તો હે ને એ કણ આવજો, થોડું કોમ હતું. હા ના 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 કશું નહીં, ખાલી થોડું કોમ હતું, વાત કરી હતી. એટલે તમે કણ આવો, કણ આવો, બરાબર? હા હાલ આવજો. હો એ હા હા હું આવું. હો હા તો ના કહેવાય પાછું ફોનમાં, ના કે પાછું ઉપાધિ થાય. ના હોય તો મને જવા દે.
તમારે મોરભાઈ તમે ફોન કર કર કર, એક લગીર વાર હા નહીં ખાતો, ફોન પર ફોન કર કર કર. હગો તો નાખે હજુ નવું લેવ, મારો જેવું લેવો છે શી ખબર. કઈનો ફોન પર કર કર કર. આમ ભાવો કે લેબરા વાળા આવજે આપણે શેતરી કન, આનું કોમ પડી ગયું. હગું તો રાખવું જ નહીં એ ગોમમાં. મારા સોરી પહેનાવાય કન એવા ખબર ના દારૂડિયા પહેનાવાય, ખબર ના પણ કોઈ નહીં. આ લેબરી તો આ જઈ લ્યો, મોરવે તો દેખાતા નહીં. હવે કેમ લેબરી, આ નેની લેબરી? હા પેલા બેઠા ધોતી વાળું પહેરી, જવા દે ના આવે તું. સગનજી
ઓહો આવો આવો બાબુલાલ,
હા આયા લ્યો.
તમે કેટલી વાર કરી યાર? આવો તો ખા બાબુલાલ.
હા
આ સહુ કહેજો મને, આ તમે બધા ગોળમાં મને ફેવરો હોય તમે કહેજો.
ચોકન ફેવરે તમે ગોરમોર?
એટલે સહુ કહેવો મને.
હનુ ચોક ફેવરે ગોરમોર
હા અમારા ગામમાં તો તાર રાહ તાર વળી ગયો. આ પેલો ભગત, આ બુઢા બે તો કાલ લેવા લડ્યા તા, હું વચ્ચે પહોંચી ગયો તો કયો તાર કે હાગો તો ના શું કે.
ફૂલેલા રે,
સાચી વાત? હા
મારી મરજી તોરે નાખું.
હા સાચું બોલો, સાચું બોલો.
તાન તો નાખ્યું કઈ નહીં તો તાન
હા તમ તો નાખ્યું. આ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ મોઢા મેઠો કરી દીધો હે.
સગલાલ હું આગું રાખું ગયો.
જામ
તાન એ છોકરો એ જુગાર રમ દારૂ પીવા એવા ઘરમાં માં સુરી જાય.
હું વાત કરો, કશું નહીં કરતો વ્યસન બેસન. એ તો છોકરો બાબા સીધો સીધો ટટ્ટાર જેવો છે આમ કયો.
તમે મને અંધારામાં રાખીને તમે હગું કરા, તમને ખબર છે.
તમને આ બધું કાને કીધું કેજો મને, ખાલી નોમ દો.
હું નો માલે તમારા ગામનો સરપંચ એને કીધું.
હા એ બાબુલા, તમે બોડાનું મોન છો નહીં એ રસ જાઓ.
તાન
અમારા ગામનો પંદર વીસ છોકરો પડી રહ્યો એ આગળ તોડાઈ દે ભેડા મારા કરવાનું કયો.
સગલાલ એક વાત કહું તો બીજા કીધું હોય તો મોની લ્યો, અને ગામનો સરપંચને કીધું છે
પણ બાબુલાલ વાત તમારી સાચી, મારી આબરૂ હોય કે ના હોય યાર, હું એ વચ્ચે માણસ છું. આ પેલો ભગત રહ્યો એના આગળ મારી આબરૂ જેવું કરવાનું કયો.
એ તમારે જોવાનું. અમે તો સગનલાલ જો સારું ઘર બતાવતો એટલે બધો હગું કરાતો મારા છોરીનું કયો.
પણ તમારે મારા પર ભરોસો નહીં, હું નહીં બેઠો.
નહીં હવે નહીં રહ્યો ભરોસો.
પણ બાબુલાલ આ કોઈના ચડા ના ચડાય.
સગલાલ આ કુવા મુતાઈ વરત કાપે એવી વાત થઈ સાતો.
બાબુલાલ જો ઓ મારો કશું હક નહીં બરાબર. એ બુઢાને તમને ચરાય ને એટલે તમે ચડી જાઓ.
સંગલાક વાત કહું, આ ગામમાં તમારા ગામમાં કદી મારી સોરી પગ નહીં મેલા જુદી, કદી નહીં આવે.
પણ બાબુલાલ એ છોકરો બાબુ એકદમ સીધો, આપણો ભગત પેલો મોહાળો માણસ છે.
હું તમારા હાથ જોડે તમે કે તમારા પગે પરું, માર સોરી નહીં પહેરાવી ગામમાં, હું જાઉં આવજો તાન.
પણ બાબુલાલ મારા પર ભરોસો રાખો.
નહીં ભરોસો રે હવે.
એટલે બાબુલાલ એ ઓને કઈ વખા હા મારું આ પેલો બોડાળીઓ તારું નખો જાય બોડાળ. હા ખાતું પેલો ભગત તો તને હું મારશે, હવે હું મારું તું જો ખાલી.
ભાઈ મને ખબર નહીં પડતી કે આને શીખે ચિયા ભંગનો વેર વાળાને ખબર પડતી નહીં ઓને.
તારે એકલા નહીં, આખા ગામમાં એનો વેર છે.
એ દુશ્મન પાક્યો ને મેં પટાઈ દઈએ તો જપ્પુ જ દમ હેડ.
અને તોય સરપંચ પાછો એનો જ આવે, સરપંચ તો એ જ આવે.
હા લખેલું નહીં મોય કે સરપંચ ઓનર લાવવાનો. આ ગોમ વાળા બધા આવી ને એક ખો ભાઈ મને એ ખબર પડતી નહીં કે હગો તોડવા માટે સરપંચ બન્યો, ગમનું હાડું ખાવા સરપંચ બન્યું રહ્યું.
ગામનું તો સારું કરે છે.
લોકોનું ખોટું કરે છે શીખ્યું છે ને અમને ખબર પડશે કે ભગત હમું ચીવ પરાય છે. હેડ
આમ જો જો કે ઓમ પગો ચડાવીને પગ ઉપર પગ ચડાવીને પાછા ઊંઘ્યા.
જો જો ખાલી ખરેખર રીત ને મોચું ઊંધું નાખી દઉં.
આ જોકર દોઢ ફૂટીયો કરી રહ્યો છે, આ દોઢ ફૂટીયો.
હેડ એ કોણ પછી પકડ પકડ
મેલાય ના, હું તારા પેલા વાત કરવાની.
હા પકડ લે. મને કામનો શું
અલ્યા ભગત મે
બોલાડી ગયા લે છોકરો.
ઓમ હું ધારી છું, હું ધારી છું ઓમ.
એ મોચું તો ઉપર નાખી એટલે હગું તો થોડા કઈ દે મારે હાથ તો હાથ કઈ દે તમા
લે ભગત, હું ધાર્યું છે લે તમે? એટલે કોણ આવું કરવા આવો લે તમે?
આ હું ધારી છું એટલે ઓમ હગો તોડાવવાનું પેલા લાલ્યા હગું કેમ તોડાવી છે ઓમ?
એ તો બરોબર છે. આ ઉંમર મોટો હું કરવા ઊંધો નાખ્યો લે.
હું એ નાખે હું એ બાપુ એ નાખી દો. મને ખબર આમાં સબૂત હાથમાં આવી ગયું પાક્કું કે હગું કણે તોરાયું અને કણે ભોગો મારે બધી ખબર પડી જાય મને. આ તું તો જો બોલૈયા
એટલે હું
ભગત પેલા મને વાત કરવા દે. હું આમ એટલે હું ધારી છું આમ બંકો થઈ ગયો છે ગોમનો તું,
ગોમનો બંકો તો નહીં, પણ આવું કરશો ને તો બંકો થવું પડશે.
એટલે સરપંચ લાયા એટલે બધાનો ઘર ભગાવવાનો.
લે આ ડખા કોને કરવાની કીધા તમોન?
તમે
હે મોટું અંબાણી વાત કરજે ખોડિયા.
હગું ના તોડાય તમારે તમારે ઘેર આવવાનું આવતું નહીં તું.
પૂછ આવવાને, પૂછ શું કરવા આવો છો રોજ જંગા?
હગું તોરાય ને એનો જવાબ લેવા આવું છું. બે દાડાથી આવું છું કે ભાઈ બે દાડાથી, પણ આરે હો ને કૂતરા જેવો જવાબ જ આવતો નહીં.
એ વ્યવસ્થિત બોલજે, ગોમનો સરપંચ છું.
સરપંચ હોય ને એ તારા ઘરનો કે મારા ઘરનો સરપંચ નહીં કહી દીધું.
એ ભગત એક વાત કહું, આ હમું હગું તોડાયું એ કોઈ સાબુતી છે?
એ હા સાબુજી શું કરવું છે?
સબૂત છે કોઈ?
આ તો સબૂત તો પણ કોઈ નહીં, આ તો એમનેમ ખાલી હેડ્યો આ તો હું
હેડવાન કર, હેડવાન કર. સરપંચ ભૂલ થઈ માફ કરી દેજો. આ ઓના મારા બધા જેવો છે
ખોળો વગર વાકે હોય શું કરવા નાઠા છો લે તમે?
સરપંચ, મને ખબર નથી કે આ તો કે સબૂત છે મારા પાસે.
એટલે તું શું કરવા આવ્યો ધોકો લઈ?
ભાઈ નું પ્રાણ લઈને આવ્યો તો
એટલે ભાઈ નું ઉપરો મને લઈને આપું એટલે હાથામાં આપું ખોટામાં આપું.
દવાંકર ને મળ્યા જ તો
હું કઈ કઈ થાજો હો, તું આવું ધંધા કરે નહીં.
દવાંકર કે
ખોળિયા મારા અમુ તક તું મારા અમુ તક. આ તો બરોબર છે, જવા દઉં છું. તો આ વખત આયા ને તો ગુડિયા ભાઈ ના જો બસ.
સરપંચ કદીએ નહીં આવીએ, પણ આ બધા જેવો થાય રહ્યો અમારે.
હોળ જેવો છે બળજો તો હાળો હોળ કરતી આ તો ભૂંડો છે.
ભૂલ ચૂક માફ કરી દે, તમે બેહો પેલા.
અરે હું રેદુ બે
હેડકી હેડ ઓમ હેડ જલ્દી.
હેડવાન કર હેડવાન.
મોટા સબૂત લીધા વગર આવી જાય ના કોઈ.
જોયું વારું એવા જ્યાં શીખ બેડો તો એવો મારો શક જીવનમાં એના છોકરાનું હોગું નહીં થાય. હો વખત વિચાર કરશી ને હોમલ્યો તો અહીં છોકરાનું હોગું થાય. તો આ ભાઈ જીવતા છે ને તાર તો તો એના ઘેર ઢોલ મને લાગતું નહીં કે વાગે, એની ઠાઠરીમાં ઢોલ વાગશે એ પાછો મળેશિયાનો.